નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું, જેમાં શિક્ષકોની ભરતીને લઈને છે. આ મિત્રો ગુજરાતી તેમજ ઇંગ્લિશ મીડિયમના માધ્યમ માટેની ભરતી છે, તેમજ બધા જ વિષયો માટે જગ્યાઓ ઉપલબ્ધ એટલે કે ખાલી છે. અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે મિત્રો, એ આપણે આ વિડીયોમાં જોઈ લઈશું. તેમજ મિત્રો, લાયકાતની વાત કરીએ તો એમએ, બીએડ, પીટીસી તેમજ બીજી કેટલીક લાયકાતો છે, જે સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈ લઈશું. તો વિડીયો સંપૂર્ણ જોજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે જ્ઞાન સરિતા ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે શિક્ષકોની ભરતીને લઈને. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. અહીંયા લખેલું છે કે જ્ઞાન સરિતા ગ્રુપ ઓફ સ્કૂલ, મુવાલ ખાતે નવા શૈક્ષણિક વર્ષ 2026-27 માટે નીચે દર્શાવેલ વિભાગ માટે શિક્ષક સ્ટાફ જોઈએ છે. મિત્રો, જ્ઞાન સરિતા ગ્રુપ ઓફ સ્કૂલ, મુવાલ ખાતેથી આ જાહેરાત કરવામાં આવેલી છે. અહીંયા લખેલું છે કે શિક્ષક જોઈએ છે. જોઈએ, અહીંયા લખેલું છે ક્રમ, વિભાગ, લાયકાત, માધ્યમ અને વિષય. ક્રમ એકમાં મિત્રો, પૂર્વ પ્રાથમિક કેજી માટે લાયકાતની વાત કરીએ તો મિત્રો, પીટીસી તેમજ સીડી કરેલું હોવું જોઈએ. માધ્યમની વાત કરીએ તો મિત્રો, ગુજરાતી માધ્યમ તેમજ ઇંગ્લિશ મીડિયમના માધ્યમ અને વિષય, બધા જ વિષય માટે જરૂર છે. પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5 માટેની લાયકાતની વાત કરીએ તો PTC, D EL ED, BA, BSc, BCom, BEd Gujarati માધ્યમ અને ઇંગ્લિશ મીડિયમ માધ્યમમાં બધા જ વિષયો માટે. ત્યારબાદ પ્રાથમિક શિક્ષણ, પ્રાથમિક શાળા ધોરણ 6થી 8 માટે બીએ, બીએસસી, બીકોમ અને બીએડ કરેલું હોવું જોઈએ, ગુજરાતી માધ્યમ તેમજ ઇંગ્લિશ માધ્યમમાં બધા જ વિષયો માટે. તેમજ માધ્યમિક વિભાગમાં BA, BSc, BCom, MA, MCom, MSc, BEd તેમજ એમઈડ કરેલું હોવું જોઈએ. ગુજરાતી ઇંગ્લિશ મીડિયમ માટે બધા જ વિષયો માટેની જગ્યા છે. સાયન્સ વિભાગમાં પણ BSc, MSc, B Ed, MEd કરેલું હોવું જોઈએ. ગુજરાતી ઇંગ્લિશ મીડિયમમાં બધા વિષયમાં જગ્યાઓ છે. સ્પોર્ટ અને શિસ્તમાં મિત્રો, સીપીઈડી, બીપીઈડી તેમજ ડીપીઈડી તેમજ એમપીઈડી કરેલું હોવું જોઈએ. ગુજરાતી માધ્યમ, ઇંગ્લિશ મીડિયમ માટે સ્પોર્ટ વિભાગમાં જગ્યાઓ છે. ત્યારબાદ અહીંયા નીચે લખેલું છે કે ઉમેદવારે અરજી કરવાનો સમય તારીખ 17/2/2026થી 25/2/2026નો રહેશે. 17/2/2026થી 25/2/2026 સુધી તમે અરજી કરી શકો છો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારને વિભાગ અને વિષય પ્રમાણે અરજી સાથે પોતાનું અપડેટ કરેલું રિઝ્યુમ શાળામાં રૂબરૂ આવે, જાહેર રજા સિવાય, અથવા ઈમેલ info@gyansaritaschool.com દ્વારા અથવા વોટ્સઅપ નંબર પર મોકલી આપવાનું રહેશે. આ તમને અહીંયા વોટ્સઅપ નંબર પણ આપેલો છે, ત્યાં તમારે મોકલવું પડશે તમારું રિઝ્યુમ, અથવા તો તમે ઈમેલ આઈડી ઉપર પણ મોકલી શકો છો, જે તમને આપેલી છે. ત્યારબાદ અહીંયા લખેલું છે કે ઇન્ટરવ્યૂ સમયે રિઝ્યુમ અથવા બધા જ ડોક્યુમેન્ટ સાથે લેવાના રહેશે. જ્યારે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે ત્યારે તમારા મિત્રો ડોક્યુમેન્ટ સાથે લઈ જવા પડશે ઓરિજિનલ. વધુ માહિતી માટે એકવાર કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી લેજો. આ હતો આજનો આપણો વિડીયો. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ભરતીને લગતો વિડીયો જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.